જય માતાજી મિત્રો, આજે મિત્રો વાત કરવાની છે આપણે એસબી હિન્દુસ્તાની ચેનલ વિશે. જે મિત્રો તમે બાજુમાં જોઈ શકો છો એ મિત્રો તમને એમ લાગતું હશે કે આ થંબનેલ તો કોઈ સારા નથી, પરંતુ મિત્રો એ એસબી હિન્દુસ્તાની ચેનલના જ છે. અને મિત્રો એ છેલ્લા કેટલાય વર્ષોના છે, 6 કે 7 વર્ષ પહેલાંના છે. એ મિત્રો ત્યારે શીખતા હતા, પરંતુ આજે જોવા જઈએ તો એમના એ ચેનલ પર કલાકોની અંદર લાખોમાં વ્યૂઝ આવે છે. મિત્રો કારણ એનું એમ છે કે જે મિત્રો કન્ટિન્યુ એમને રાખ્યું છે અને કન્ટિન્યુ ચેનલની અંદર વીડિયો મૂક્યા છે અને કન્ટિન્યુ એમને મહેનત કરી છે, એટલે મિત્રો એમની ચેનલ ઉપર કલાકોની અંદર લાખોમાં વ્યૂઝ આવે છે. અને જો કદાચ આપણે પણ આજે તો તમે જોઈ શકો છો એમની ચેનલ પર કમ્પ્લીટ પોસ્ટર પણ કમ્પ્લીટ આવે છે, થંબનેલ પણ. અને જે પહેલાંના તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો કેટલા ખરાબ લાગે છે, પરંતુ અત્યારે એ શીખ્યા, સમજી અને મિત્રો કન્ટિન્યુ કામ કર્યું એટલે મિત્રો કમ્પ્લીટ થઈ ગયા. એમની ચેનલ પર કમ્પ્લીટ રેગ્યુલર વિડીયો મૂકી છે, રેગ્યુલર સારા સારા થંબનેલ બનાવે છે. અને આજકાલના જે સોશિયલ મીડિયાના અંદર જે પત્રકારો કે જે ઇન્ટરવ્યૂ કરે છે એની અંદર પણ એમના સારા વ્યૂઝ આવે છે, કારણ કે એનું નામ થઈ ગયું છે અને એમની મહેનત એમની એવી છે કે જે કોઈની ચેનલ પર પણ જો વિડીયો મૂકીએ તો પણ લાખોમાં ચાલી જાય છે. અને એવું તમે આ જે સબૂત સાથે પણ જોઈ શકો છો. અને જો મિત્રો વાત કરીએ એસબી હિન્દુસ્તાની ચેનલ વિશે, તો મિત્રો એ ગુજરાતમાં લગભગ પહેલા નંબરની ચેનલ છે, જે મિત્રો આટલો ગ્રોથ કરી રહી છે અને મિત્રો કલાકોની અંદર લાખોમાં વ્યૂઝ આવે છે. મિત્રો આ ચેનલની એક એવી સરસ મજાની કોમેડી આવે છે જે મિત્રો ફેમિલી સંગાતે જોઈ શકાય છે અને સારા એવા કન્ટિન્યુ વિડીયો પણ દરરોજ આવે છે, હું પણ જોઉં છું. તો મિત્રો આ વિડીયોની અંદર સાથે સાથે એ પણ જાણવા મળ્યું છે કે જેનું નામ હોય એમનું મિત્રો ચાલી જ જાય છે. તમે બાજુમાં સ્ક્રીન પર જોઈ શકો છો કેટલાય બધા મિત્રો જે એમનો ઇન્ટરવ્યૂ કરે છે, કોઈ સારા થંબનેલ લગાવે છે, તો પણ મિત્રો એમના નામથી એમના ફોટાથી મિત્રો વિડીયો ચાલી જાય છે. એટલે મિત્રો કહેવાનું મારું કારણ એ છે કે જો આપણે પહેલાં શીખી નથી શકતા, પરંતુ આપણે આવડતું નથી હોતું, પરંતુ આપણે કામ કરવું જોઈએ, કન્ટિન્યુ વિડીયો કમ્પ્લીટ બનાવવા જોઈએ. સારા થંબનેલ ના આવડે તો પણ જેવા આવડે એવા આપણે બનાવવા જોઈએ, પછી આપણે સારા આવડી જશે અને આપણી મહેનત પણ રંગ લાવશે. પણ એના માટે આપણે પહેલાં મહેનત કરવી જોઈએ. મહેનત કરી રેગ્યુલર વિડીયો મૂકશું, સારા થંબનેલ લગાવશું, ત્યારે આપણી ચેનલ જે ગ્રોથ થશે તો આપણી મહેનત રંગ લાવશે. માટે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશું કોઈક નેક્સ્ટ વિડીયો સુધી. Thank you.